દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી શરૂ થયેલા સેવા સપ્તાહ સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત આજરોજ સુરત જિલ્લાના કીમ ચાર રસ્તા ખાતે માંગરોળ તાલુકા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત આ કાર્યક્રમમાં માંગરોળના ધારાસભ્ય અને સરકારના પૂર્વ મંત્રી ગણપત વસાવાએ પણ હાજરી આપી હતી. તેમજ માંગરોળ તાલુકા ઇન્ડસ્ટ્રીઝ વેલફેર એસોસિએશનના સહમંત્રી નીતિનભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને રક્તદાન પણ કર્યું હતું. એકત્ર કરવામાં આવેલ રક્ત જરૂરિયાત દર્દીઓને આપવામાં આવશે.
મિત્રો, ગુજરાતનું ગૌરવ અને ગુજરાતના પનોતા પુત્ર, દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે સેવા સપ્તાહ સેવા પખવાડિયાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યો છે. એમાં સ્વચ્છતા અભિયાન પણ છે, એક પેડ મા કે નામ પણ છે અને બ્લડ ડોનેશન કેમ્પ પણ છે. ત્યારે આજે પાલોદ, બોરસરા, પીપોદરા આ સમગ્ર વિસ્તારમાં ઉદ્યોગ જગતના મિત્રો સાથે મળીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે આ સેવા પખવાડિયાના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ તેમજ આ વિસ્તારમાં આવેલા ઉદ્યોગ જગતના મિત્રોએ ખૂબ સહયોગ આપીને આજે અલગ અલગ બે જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે અને સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં સ્વેચ્છાએ લોકો બ્લડ ડોનેટનું કામ પણ કરી રહ્યા છે. ત્યારે આ બ્લડ ડોનેટનો કેમ્પ ખૂબ સારી રીતે સફળતાપૂર્વક પાર પડે એના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને તમામ ઉદ્યોગપતિ મિત્રોએ જે અમને સાથ સહયોગ આપ્યો છે એ તમામ લોકોનો આભાર પણ માનીએ છીએ. અને હજુ સાંજે 5 વાગ્યા સુધી આ રક્તદાન શિબિર ચાલવાની છે, તો વધારેમાં વધારે લોકો આ સેવાભાવી કામમાં જોડાઈ શકે એવી મીડિયાના માધ્યમથી હું આપને અપીલ પણ કરું છું.
ત્યારે ઉલ્લેખનીય છે કે આજરોજ મોટા બોરસરા ગામ ખાતે આવેલ સુમિલોન કંપની દ્વારા પણ બ્લડ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટા બોરસરા ગામના સરપંચ તેમજ ગ્રામજનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા. સાથે જ સુમિલોન કંપનીના કર્મીઓ સહિત અધિકારીઓ અને સુમિલોન ફાયર ટીમ પણ ઉપસ્થિત રહી હતી અને તેઓએ બ્લડ ડોનેટ કર્યું હતું.
अभी हमारे यहाँ के जो धारासभ्य श्री गणपत सिंह वसावा साहब है, उन्होंने ये बोला कि माननीय वड़ा प्रधान साहब का जन्मदिन है तो अपने को यहाँ पर ब्लड एकत्र करना है। तो यहाँ के सब इंडस्ट्रीज वाले हैं, व्यापारी लोग, इनको बोला तो इन्होंने बोला कि हम आपको सहकार देंगे। इसमें सुमिलोन इंडस्ट्रीज, एलायंस फाइबर, दोंगायान, वमपम सिंटेक्स और फेयरडील ग्रुप जो सालोन ग्रुप बोला जाता है, करण कोसंबा वाले। तो यहाँ इंडस्ट्रीज वालों जो सेठ लोग हैं, इन्होंने बहुत अच्छा सहकार दिया।
આજે સુમિલોન ઇન્ડસ્ટ્રીઝ કીમ બોરસરા ખાતે એક ભવ્ય મોટો બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. આજની અત્યારના સમયમાં બ્લડની ખૂબ જ જરૂરિયાત હોય, આ કેમ્પથી ઘણા દર્દીઓને ખૂબ રાહત થશે અને આવી રીતે કેમ્પ થાય તો જ લોકોને લોહી મળી શકે, કારણ કે આ લોહી કોઈ લેબોરેટરીમાં તો બનતું નથી. એટલે આજે હું બ્લડ બેંક વતી અને બ્લડ બેંકના મેનેજમેન્ટ વતી સુમિલોન ઇન્ડસ્ટ્રીઝનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિજય યાદવ, RN news, Kim ચાર રસ્તા.